નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લખીશું પત્ર લેખન. શ્રી રાઘવ જૈનને આપેલો ચેક ખોવાઈ ગયેલ છે, તેની ચૂકવણી અટકાવવા વિનંતી કરતો પત્ર શ્રી અતુલ આર પંડ્યા વતી Punjab National Bank, New S G Road શાખા, અમદાવાદને. પત્ર લેખનની શરૂઆત કરીશું ઉત્તરથી. હાંસિયાની બાજુમાં લખીશું phone number zero seven nine two six six zero six one two five. આટલું લખ્યા બાદ નીચે લખીશું mobile number nine eight two double five three two one zero four. બંને ફોન નંબર લખ્યા પછી હાંસિયાની સામેની બાજુ લખીશું address Atul R Pandya, eleven, Saraswati Society, Narayannagar Road, Paldi, Ahmedabad three eight zero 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 seven. અને ત્યારબાદ નીચે લખીશું તારીખ, જ્યારે આપણે આ પત્ર લેખન કરી રહ્યા છીએ ત્યારની. ફરીથી હાંસિયાની બાજુમાં લખીશું manager Shri, Punjab National Bank, New S G Road શાખા, Ahmedabad three eight zero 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 seven. આટલું લખ્યા બાદ લખીશું વિષય, ખોવાયેલ ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગે. મેનેજર શ્રી, હું છેલ્લા દસ વર્ષથી આપની બેંકમાં બચત ખાતા number zero three eight zero one zero one double zero one eight six three ધરાવું છું, જેનો હું નિયમિતપણે ઉપયોગ કરું છું. આપની સાથે તારીખ એકત્રીસ મે બે હજાર ચોવીસના રોજ ટેલિફોન દ્વારા સવારે અગિયાર વાગે ખોવાયેલ ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગે વાતચીત થઈ હતી. તેના જ સમર્થનમાં આ પત્ર લખી રહ્યો છું. મેં ઓગણત્રીસ મે બે હજાર ચોવીસના રોજ શ્રી રાઘવ જૈનના નામે લખેલો રૂપિયા પંદર હજારનો bearer cheque number zero two two five six three nine મારાથી ખોવાઈ ગયો છે. બેરર ચેક હોવાના કારણે એ ચેક અંગે હું વધુ ચિંતિત છું. જો આ ચેક વટાવવા અંગે કોઈ વ્યક્તિ આવે અથવા કોઈના દ્વારા તે રજૂ કરવામાં આવે તો તેને અમાન્ય કરવા વિનંતી. આ અંગેની જાણ આપના સ્ટાફને કરવા વિનંતી. આભાર સહ આપનો વિશ્વાસુ ખાતેદાર. નીચે કરીશું હસ્તાક્ષર અને નીચે લખીશું આપણું નામ, અતુલ આર પંડ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ પત્ર લેખન પૂર્ણ થાય છે. બીજા કયા પત્ર જોઈએ છીએ, કમેન્ટ કરી અવશ્ય.